તો નવસારીમાં સતત વરસાદથી નદી નાળા છલકાયા છે. નદીઓના વહેતા પ્રવાહમાં લોકો ખેડી રહ્યા છે આ જોખમ. તો ચેકડેમ પરથી જોખમી રીતે પસાર થઈ રહ્યા છે આ લોકો. કાવેરી નદીમાં પાણીની વ્યાપક પ્રમાણમાં આવક થઈ છે. વાંસદામાં વાહન ચાલકો આ જોખમી રીતે પસાર કરી રહ્યા છે. નવતાડા ખાંભલા ગામ વચ્ચેનો આ ચેકડેમ છે, જ્યાં ઉપરથી જોખમી રીતે આ વાહન બાઇક સવાર છે તે પસાર થઈ રહ્યા છે. તેમાં બે લોકો સવાર છે, એક બાઇક ચાલક છે, પરંતુ આ જોખમી રીતે આ જે કોઝવે છે તે પસાર કરી રહ્યા છે. કોઝવે નદી ઉપરથી આ ચેકડેમનું જે પાણીનો અવિરત પ્રવાહ વહી રહ્યો છે, કારણ કે આ જોખમી સાબિત થઈ શકે છે અને એમાં વાહન ચાલકની આ બેદરકારી કે જે જોખમી રીતે પસાર થઈ રહ્યા છે. પાણીના તીવ્ર પ્રવાહ વચ્ચે આ બાઇક ચાલક છે તે જોખમી રીતે આ જે બ્રિજ છે, કોઝવે છે તે પસાર કરી રહ્યા છે અને અવિરત વલસાડમાં જે રીતે વરસી રહ્યો છે તેને લઈ નદી નાળા છલકાયા છે.